ત્રાફિકથી બચવા સુરત તરફ જતી બસ પીરામણ બ્રિજ નીચે સર્વિસ રોડ પર જતા ફસાઈ જવા પામી હતી. રોડ બાજુમાં બસ ખૂંપી જતા ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. એસટી નિગમની બસ અંકલેશ્વર જીઆઈડીસી ડેપો થઈ સુરત જવા નીકળી હતી. મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા.
અંકલેશ્વરમાં છેલ્લા 36 કલાક ઉપરાંત પડી રહેલા અનરાધાર વરસાદને લઈ હાલ બે હાલ થઈ ગયા છે. અંકલેશ્વર નેશનલ હાઈવે પર માર્ગ વ્યવહાર અવરોધાઈ રહ્યો છે, જેને લઈ અંકલેશ્વર જીઆઈડીસી ડેપોમાંથી સુરત તરફ જતી એક બસ અંકલેશ્વર હવા મહેલથી બ્રિજ નીચેના સર્વિસ રોડ પર ઇકરા સ્કૂલ તરફથી નેશનલ હાઈવે તરફનો સર્વિસ રોડ તરફ નીકળી હતી, જે બસ ઇકરા સ્કૂલ પાસેના આમલાખાડી એપ્રોચ રોડ પર રોડ સાઈડમાં કીચડમાં ફસાઈ જવા પામી હતી. બસ એક તરફ અંદર ખૂપી જતા એક તબક્કે મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. રોડ પર 1થી 2 ફૂટ જેટલા પાણી વચ્ચે બસ ફસાઈ જતા ત્વરિત અસરથી મુસાફરોને બહાર કાઢી હાઈવે તરફ લઈ જવામાં આવ્યા હતા અને સ્થાનિક લોકોની મદદથી ક્રેન બોલાવીને બસને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. જોકે ટ્રાફિકથી બચવા માટે શોર્ટકટ એસટી નિગમના ચાલકને ભારે પડ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમલાખાડી ખાતે હજુ ઓવરફ્લો થઈ ન હતી અને રોડ લેવલ પર વહેતી હતી, ત્યારે કાપોદ્રા એપ્રોચ રોડનું પાણી 1.5થી 2 ફૂટ હતું, જે જોતા જો આમલાખાડી ઓવરફ્લો હોત તો મોટી ખુવારી સર્જાઈ હોત, ત્યારે ચાલકનું એક્ટ શોર્ટકટ અનેક લોકોના જીવ જોખમમાં મૂક્યો હોત.